Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતી દાળની રેસિપી લઈને આવી છું, જે આપણા ઘરમાં રેગ્યુલર બનતી હોય એ દાળની. આ દાળ લગ્ન પ્રસંગોમાં, હોટલ રેસ્ટોરન્ટમાં કે વરામાં જોવા મળતી હોય છે. તો ચાલો ફટાફટ આ વરાની દાળની રેસિપી શરૂ કરી દઈએ. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાનમાં રાખવાનું કે દેશી તુવેર દાળ લેશો તો એ દાળ ખૂબ જ સરસ બનશે અને એક જણ માટે એક મુઠ્ઠી દાળ લેવાની. અહીંયા મેં એક વાટકી દાળ લીધી છે. તમે જોઈ શકો છો દાળ ઝીણી છે એ મેં લીધી છે. આ દાળને બે ત્રણ પાણીએ સરસ ધોઈ અને પછી એને પલાળીને રાખી મૂકવાની. સાથે અહીંયા મેં એક બાઉલમાં 2 ચમચી જેટલી આંબલી છે એને પણ પલાળવા માટે મૂકી દીધી છે. 1થી 2 કલાક માટે દાળ પલાળવા મૂકી દઈ અને પછી એને આપણે બાફશું. એના માટે મેં આ દાળને કુકરમાં લઈ લીધી છે. એની અંદર આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને 5 ચમચી જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે. સાથે આપણે 1થી 1.5 ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. કુકરનું ઢાંકણ છે ને ઉલટું કરીને એમાં પણ 1-2 ડ્રોપ તેલ નાખી દેવાનું. એની આપણે 4થી 5 વિસલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણે જે તુવેરની દાળ છે એ સરસ મીણ જેવી બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને બ્લેન્ડરથી નથી પીસવાની. તમે એને ચમચાના પાછળના ભાગથી અથવા તો આવી રીતના ઝેણી, જેને ગુજરાતીમાં કહે છે કે દાલ ઘોટની, એની મદદથી તમે એને એકદમ સરસ એકરસ કરી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ દાળ સરસ એકરસ થઈ ગઈ છે. તો ચાલો હવે દાળનો વઘાર કરવાનું શરૂ કરી દઈએ. એના માટે એક વઘારિયામાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી ઝીણી રાઈ ઉમેરી દઈશું, 5 ચમચી જીરું, 5 ચમચી હિંગ ઉમેરી દઈશું. ગેસનું ફ્લેમ હવે આપણે અહીંયા ધીમું કરી દઈશું. એની અંદર આપણે 2 મોટી ચમચી આદુ લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. 3 મોટી ચમચી શિંગદાણા કાચા અને 8થી 10 મીઠા લીમડાના પાંદ ઉમેરી દઈશું. હવે આપણે અમુક ખડા મસાલા ઉમેરીશું, જેની અંદર 2 ટુકડા દગડફૂલ અને 2 નાના તજના ટુકડા, 3 આખા લવિંગ ઉમેરી દીધા છે. આ બધું આપણે 1 મિનિટ માટે આવી રીતના હલાવતા રહે અને સાતડી લેવાનું છે. ફક્ત 1 મિનિટની અંદર આદુ અને મરચાંની કચાશ પણ જતી રહેશે અને શિંગદાણા છે એ પણ સરસ શેકાઈ જશે તેલમાં. હવે એની અંદર આપણે 1 નંગ જેટલું ટમેટું ઝીણું સમારીને ઉમેરી દઈશું અને એને પણ આપણે મસાલા સાથે એકવાર આવી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર બીજા મસાલા કરીશું, જેમાં 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું અને હળદર આપણે દાળ બાફતી વખતે પણ ઉમેરેલા છે, તો એ પ્રમાણે ધ્યાનમાં રાખીને ઉમેરવાના. અને સેજ એવું લાલ મરચું ઉમેરવાથી દાળનો કલર છે એ સરસ એકદમ ઉભરીને આવશે. હવે આ બધું આપણે એકાદ મિનિટ માટે સરસ રીતે શેકી લેવાનું છે. તેલમાં આ બધો મસાલો સરસ રીતે સાતળવા દેવાનો છે. હવે આપણે એની અંદર લાસ્ટમાં જે આંબલી આપણે પલાળીને રાખી હતી એને પલ્પ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આંબલીનો જે એક્સ્ટ્રા ભાગ હોય એ મેં ભૂસીને કાઢી લીધો છે અને આંબલીનું જે પાણી હોય એ જ આમાં ઉમેર્યું છે. તો અહીંયા 1 કપ જેટલું આંબલીનું પાણી રેડી થયેલ હતું એ મેં ઉમેરી દીધું છે. ફ્રેન્ડ્સ, આ વાતનું ખાસ ધ્યાન રાખજો, રેગ્યુલર દાળમાં આપણે ઘરે ખાંડ અને લીંબુનો યુઝ કરતા હોઈએ છીએ, પણ જે આ લગ્ન પ્રસંગોમાં કે વરાની દાળ બનતી હોય છે એની અંદર આંબલીનું પાણી ઉમેરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, વઘાર આપણો રેડી થઈ ગયો છે, એને મેં દાળની અંદર ઉમેરી દીધો છે. એને સરસ રીતે એકવાર ચલાવીને મિક્સ કરી લઈશું અને 5 કપ જેટલો આપણે ગોળ ઉમેરવાનો છે. હાજી ફ્રેન્ડ્સ, વરાની દાળમાં હંમેશા ગોળ ઉમેરવામાં આવે છે અને આંબલીનું પાણી ઉમેરવામાં આવે છે. અને વઘારની અંદર જ 2 સૂકા લાલ મરચાં પણ ઉમેરી દેવાના. એક ક્લિપ મારે લેવાની રહી ગઈ હતી, સોરી ફોર that. Friends, અહીંયા દાળ તમે જોઈ શકો છો, મસાલો સરસ વઘાર છે એ મિક્સ થઈ ગયો છે. હવે આ દાળને આપણે 2થી 4 મિનિટ માટે ઉકળવા દેવાની છે મીડિયમ ફ્લેમ ઉપર અને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ દાળ તમે જોઈ શકો છો સરસ ઉકળીને ઘટ થઈ ગઈ છે અને સરસ રેડી પણ થઈ ગઈ છે અને દાળનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. લાસ્ટમાં આપણે એની અંદર 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. પછી ગેસની ફ્લેમ ઓફ કરી અને એની અંદર આપણે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને એ પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ આપણે જે વરામાં એટલે કે લગ્ન પ્રસંગોમાં ખાતા હોઈએ કે બહાર હોટલ કે રેસ્ટોરન્ટમાં સેમ એવી જ દાળ આપણી આ બનીને રેડી થઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની આપણી આ દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે રાહ શેની જોવી, ચાલો ફટાફટ આ ગરમા ગરમ વરાની દાળને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ લગ્ન પ્રસંગોમાં કે વરામાં બનતી હોય એવી આ ગુજરાતી તુવર દાળની રેસિપી. ફ્રેન્ડ્સ, આ દાળ છે એને તમે જુવાર કે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે કે પ્લેન કે જીરા રાઈસ સાથે પણ એન્જોય કરી શકો છો. બધા સાથે આ ગુજરાતી વરાની દાળ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ અને એકદમ ઓછા સમયમાં આપણી આ વરાની દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ દાળનો ખૂબ જ સરસ કલર આવી રહ્યો છે અને આ બધી દાળ છે મેં સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી આપણે આ દાળને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ અને ટેસ્ટફુલ એવી આપણી આ ગુજરાતી વરાની દાળ બનીને રેડી થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સુપર ડિલિશિયસ અને એકદમ ટેસ્ટી બની છે. એકવાર ચોક્કસથી તમે આ વરાની એટલે કે જે લગ્ન પ્રસંગોમાં બનતી હોય એ દાળની રેસિપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આમ તો આપણે દરેક ગુજરાતીના ઘરમાં રેગ્યુલર દાળ તો બનતી જ હોય છે. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ.